ભવાનીમાં, બાપા સીતારામ, મેલડીમાં. રાતની વાળુમાં રસોઈ પાણી બનાવ્યું છે. લીલા વટાણા, ટમેટા, શિમલા મરસા. જો આ શિમલા મરસા નાખ્યા છે ભાઈ.
હા.
અંધારું પડે છે કે નહીં? અને કોબી છે, શિમલા મરસા, એમનું શાક મસ્ત મોળું બનાવ્યું. અને આ મોળા બટેકા પણ બનાવ્યા. જય જો મોળા બનાવ્યા છે સરસ મજાના.
હા.
અને આ બનાવી છે મોળી કઢી પણ બનાવી, વ્હાઈટ કલરની તજ લવિંગ નાખીને, જો પાંદડા મોલા નાખે ને બધું.
હમ. હા.
અને આમાં રોટલી છે, આમાં છાશ છે. એ તો દહીંની કરી છે, ઘરની છાશ બનાવી છે. અને આ છે વટાણા નાખીને ભાત બનાવ્યા છે, કઢી ભાત જેને કે ખવાય ને કઢી ભાત મોળા ને મસ્તના.
હમ.
તો હવે ખુશીબેનને આપી દઈએ જમવાનું. ખુશીબેન જો બેસી ગયા છે તૈયાર ખાવા માટે, બરોબર ને ખુશીબેન? તો હવે બેનને દઈ દે. હું તને દઉં બટેકા, બટેકા આપી દઉં. હવે ખુશીબેનનું ભાણું આપણે કાઢી દઈએ. અને શાક બેન હાલશે કે આ
થોડુંક નાખો.
એને પાછું આવું ઓછું ભાવશે. લ્યો થોડુંક મિલાઈ એમ નાખું ચટણી જેમ. આ લીલોતરી શાક ખાવાની પણ મજા આવે, અત્યારે વટાણા ખાવાની મજા આવે. જયભાઈ આલે રોટલી ભાત પછી જોઈ કે પછી સારું હાલો.
હમ.
તો હવે જયભાઈ તમે તો બનાવો છો વિડીયો, હવે તમને તો મારે કેમ થાળી કાઢવી, પછી કાઢી દો
કાઢી નાખો પછી ખાઈ લઈને કાઢી નાખો.
હે? તો જો હવે કઢી પણ બનાવી છે મસ્ત. ખુશીના પપ્પા જો માંદા છે બિચારા, તો એને દવા લેવાની હોય તો એ ખાઈ પીવડાવી દીધા છે મેં એમને, એ સૂઈ ગયા છે. તો હવે ખુશીબેન તો જો હાલો અમારી રાતની વાળું પછી રોટલા પછી કહેવાય ગયું, વાળું પાણી રોટલા આવી રીતના અમે બનાવી છે. એવી કાઠિયાવાડી ભાવનગરનું અમારું રજવાડી ખાવાનું આવું છે.
હું સાસ આપો.
સુરતમાં ભલે રહીએ પણ આપણે રહેવાનું ગામડાની જેમ જ તે. અને ખુશીબેનને હવે સાસ ખાવી છે, ખાટી છે બહુ હો, દહીંની છે.
દેવલા.
અને ખુશીબેને જો આવી થાળી અને આજે શણગારીને બેસી ગયા જો દીવાની. આવા કાંઈક એમને નિશાળમાં એમને કીધું છે ને, આ છે વાયરિંગ છે, આપણે નકર ચોટ લાગી જાય, બીક લાગે.
હમ.
તો આપણે આ બધું ઠરી જશે. થોડીક ઢાંકી દઉં કે ખુલ્લું રહેવા દઉં? જયભાઈ તમારું કાઢી દઉં?
હમ.
હે
કાઢી નાખો, હું ખાઈ લે પછી.
જયભાઈ બિચારા કે પછી ખાઈ લઈશ. હાલો જયભાઈને પણ આપી દઉં. લ્યો બસ,
હમ.
બરોબર ને? અને જયભાઈને કઢી તમને
હા. આપો.
એમને તો ગાળીને આપવી જ પડશે. થોડીક આજે જાડી મેં રાખી હો છે, પછી એમાં શું છે બટા પડી રહે, પછી હારી ન લાગે, પડી રહે નહીં.
મસ્ત. હા.
આપણે અત્યારે જોવાનું હોય બધું.
હા.
તાર પપ્પા બિચારા માંદા છે, બરોબર? પછી ટાઢું આપણે ખાવું પડેલું ફ્રીજમાં એ સારું ન લાગે ને આપણે માંદા પડી જાય. અને શાક થોડુંક નાખ્યું હે, લ્યો
નાખી દો.
લ્યો.
અને આજે તો બેસી ગયું છે નવું વરસ. જો કે અંગ્રેજી મહિનાના, આપણું તો જે આવે એ જ તે કાર્તક મહિનાની.
એટલે આપણી એટલે કેલેન્ડરની તારીખ બદલાઈ ગઈ, 2025 બદલે હવે 26 લાગશે એમ.
હા, 26 થઈ ગઈ. તો અંગ્રેજ લોકોને તો નવું જ થઈ ગયું ને, આપણા વાળાને તો નહીં જ તે. આપણા વાળાને તો આપણું જે આવે રામચંદ્ર ભગવાનનો, હા, કારતક સુદ એકમ, ઈ તો આપણું કહેવાય નવું વરસ.
કારતક સુદ એકમ. એકમ.
તો કાલ અમારા રુદ્રાક્ષભાઈ લઈ ગયા હતા બધાને, કેમ કહેવાય પાર્ટી?
ઓલે 31st ની પાર્ટી.
હા, તો લઈ ગયા પરાણે, શણગાર્યો બાપા એને તો ઓલો કે ખુશીબેન ને અહીંયા ટેટુ પડે તો
મને અહીંયા ટેટુ ભરાયું છે. અહીંયા જરી વાળું ડાયમંડ ને એવું બધું લગાવ્યું હતું, ચિત્ર હતું.
સાઈડમાં ફોટો દેખાય એવું.
હા, કપડા પહેરે. તો એ રીતના હતું. તો અમે બધા કાલ ગયા હતા, રાતે આવ્યા. કેટલા વાગે આપણે આવ્યા જયભાઈ?
હમ.
1 વાગે આવ્યા.
હા, આખું સુરત જાગેલું.
પછી રુદ્રાક્ષભાઈ પાછા વયા ગયા. સુરત જાગેલું. પાછા રુદ્રાક્ષભાઈ વયા ગયા હતા કામે, પાછા આવ્યા 5 વાગે.
હમ.
ભાઈ એની નાઇટ દિવસ રજા પડી છે હજી કાલે, એમાં ને એમાં જ હતો.
હમ.
તો એ રીતના ભાઈએ પરાણે એને પપ્પાને લઈ ગયા, મમ્મી ને પપ્પા હાલો જ તે. પછી ખુશીબેનને હાથ પકડીને હું કે પણ ક્યાં લઈ જાશો? તે કે મમ્મી તમે શાંતિ રાખો, સોયા કરો તમે. ત્યાં તો મારા બાપ માયા તો એને કેટલો 300 વાળું ટેટું પડાવ્યું એટલું.
હા.
હું કહું ભાઈ કેમ? તે કે ઈ બધે બહાર નીકળ્યા, ટિકિટના કેટલા 1500 રૂપિયા કરાવી કા.
ટિકિટના 1500 રૂપિયા હતા. 4500 રૂપિયા ટિકિટના અમારા ત્રણના હતા.
કે જિંદગીમાં આવ્યા છો તો મોજ શોખ જીવી લ્યો. મમ્મી પપ્પાને કે આનંદ કરાવી, નાના ભારુડા છે એને આનંદ કરાવ્યો, બરોબર ને ખુશીબેન?
એમ.
ખાવા પીવાનું બધું ટેસ્ટથી જલસેથી મજા આવી ગઈ, બરોબર ને?
હાલ.
હા.
તો એ રીતના અમે બધા કાલ દિવસ ઉજવ્યો છે. અને જમવાનું જો અમારી રસોઈ પાણી ખાવા આવજો બધાય. આવી રીતના અમે બનાવી છે. આજે તો જો કે રાંધેલી બનાવતી હતી, એ રસોઈમાં નથી બનાવ્યો, તૈયાર ભોજન હતું અનકોટ એ બતાવ્યો છે અને બોલી છે અમે.
હું તૈયાર.
હા, તૈયાર રાંધેલું રસોઈ તૈયાર.
એટલે આ રાંધ્યું ને એ નથી બતાવ્યું, આપણે તૈયાર કરી નાખ્યું બધું એમ.
એમ તમે હું પણ એમ કહો છો કા
એટલે કઈ બહારથી નથી લાવ્યું આપણે.
આપણે ક્યાં બહારનું કારક જ હોય ખાવાનું, આપણે થોડું રોજ રોજ ન પહોણ થાય ને બહારનું ખાઈ બાપા. એ તો સુરતમાં માથાના વાળ જેટલા લેણા થઈ જાય.
બહારનું ખવાય નહીં.
તો ધંધો કરવા આવ્યા હોય ને આપણે થોડું બહારનું ખવાય. મહિને 15 દીએ અઠવાડિયે એમ જવાનું. રવિવાર પેલા તો રવિવાર રવિવાર જતા, જો કે હમણાં તો 15 દીએ 15 દીએ જાય.
હમ.
અને હવે તો રુદ્રાક્ષભાઈ થઈ ગયા શોખીન, તો ઈ લઈ જાય.
હમ.
તો જયભાઈને કાલ પરીક્ષા હતી ને તારે રાત નિશાળમાં હુવાઈ ગયું હતું તારે?
એ ગોતી આવે તે ગમે ને. હા કે નહીં? હા, એ નો કહેવાય કઈ.
એ કે ન કહેવાય એમ. એમાં હું ઉજાગરો હતો તો બિચારાને હુવાઈ ગયું કાલે. બેન પાણી દે, તાર પપ્પાને પાણી પીવું બટા દે તો મારો દીકરો ખાલી સડી ગયો એમ,
ખાલી ચડી ગઈ પગમાં. પગમાં ખાલી ચડી ગઈ બે પગમાં. પાછી હાલવા ગયો તો પડી ગયો હો.
ખાલી સડી ગયો એમ બિચારાને.
બોલો.
ઉજાગરો હોય ને ભાઈ.
સ્કૂલમાં.
કાલ આજે
તો અમારે તારું તો નાની ઉંમરની અંદર ખાલી જોઈ જાય અમારે.
અરે લોહી નો પોગે ને પગમાં એટલે ખાલી ચડી જાય.
પણ તને નાની ઉંમરમાં તો અમારે
એ તો લોહી ન
અરે પણ આમ આમ દબાયેલા હોય ને પગ એટલે.
અમારે શું થાય?
હમ.
તાર પપ્પાને બિચારા શું થતું હોય
મારે તો એક લેખામાં તૂટી ગયેલા.
એને બિચારા. તોય કે જો રુદ્ર કે પપ્પા કાંઈ કામે નથી જવું, તુંય ના પાડશો, બે ભાઈઓ ના પાડો છો, બરોબર ને? કા બિચારાને તો એ કે ના રે ના, આપણે આવ્યા છીએ સુરતમાં, જવું જ પડે જ તેને કે કામ. તો એ એમ કે છોકરા છે ને હવે થઈ ગયા હાયરા મોટા, એવું છે. તો હે ના રે ના, ના રે ના, જવું જ પડે ને આપણે કામ એમ બેટા.
ના થોડો આપતો આવે, જવું જ પડે.
હા,
તો જયભાઈ બિચારો કહેતો હતો કે સાઈડમાં ભણતો છે ને વયો જાય. પપ્પા કે ના રે ના, ભણતર કર પૂરું પેલા. કે અમારા સંબંધીનો ફોન આવ્યો હતો કે તમારા બાબલાને દુકાન ઉપર મોકલો તો મોકલો અડધો દી. તોય તાર પપ્પાએ બિચારે કીધું કે વિચાર કરીને તમને જણાવશું કે.
10 પાસ થઈ જાય તો ઘણું ઘણું છે.
તો બેન લેવા માંડ તમારો દીકો, તાર પપ્પા આપે એ લઈ લે મારો દીકો એને.
હવ.
તો કાલ તો તારા આનંદ મેળો છે સ્કૂલમાં, તો એમાં શું કરવાનું છે?
હા, બધા બનાવે એમાં આપણે ખાવાનું,
જમવાનું.
હે
પૈસા આપીને પણ.
હે છે સારું બેટા, લે મારો દીકરો. એ જ હાસુ છે, ભણો ગણો જીવનની અંદર એ જ હાસુ છે કા, નકર અમારે જેમ જો ઓબા લેવા પડે બાપા. શું કે ઓબા તો માતાજી નથી લેવા દીધા ક્યારેય આપણને. સુખ સાહેબી જ છે, સારું છે, માતાજીની દયા છે આપણે તો.
હમ.
હા, તો હાજા માંદા થયા હોય ને તો ભગવાન માતાજી ઘડીકમાં કરી દે, આમ ઊભા મસ્તના કરી દે. ખુશી બેને તો જો હમણાં આવી હતી સ્કૂલેથી, તો એને તો ચા ને રોટલી બેનને કરી દીધી તો ખાઈ લીધું.
માવો પછી
લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો બધા.
લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો.
ના
જો માવાનો ડબ્બો બધા ન્યા છે બિચારા ખુશી પપ્પા માવા ઓછા કરી નાખ્યા આખા દીમાં, તો ઓછું કરી નાખ્યું બિચારા કે હા હવે તો પેટ ઘણું એને કરી નાખ્યું, લેવલમાં આવી ગયું.
બધું ઓછું કરી હું
દવા એ ડૉક્ટરની છે ને હારી એને ઓલી થઈ ગઈ કા ગણ કરી ગઈ, મજા આવી ગઈ એને, શરીર હળવું થઈ ગયું કા.
આરામ થઈ ગયો.
માવા નથી બિચારા ખાતા, પેલા ખાતા હતા, પેલા હું કહેતી પણ એને મેળે તો થઈ ગયા ઓછા.
મમ્મી, કાતરમાં દફતરમાંથી.
હે, એ તો મેં કીધું બટા, એમાં ને એમાં તો ક્યાંય ન જાય એમાં દીકરો.
હાલે બે.
હું કયો તમે?